મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું લસણનું શાક. તો આ આપણે લસણ લીધું છે, આ બે ગાંઠિયા આપણે ફોલીને લસણ લીધું છે. આ એક ચમચી લાલ મરચું લીધું છે, આ હળદર છે અડધી ચમચી, આ મીઠું અડધી ચમચી છે, આ બે ચમચી દહીં લીધું છે આપણે, અને આ સેવ લીધી છે, અને આ લીલું મરચું એક આપણે મોળું આવે સુધારીને લીધું છે, અને આ વઘાર કરવા માટે આપણે રાઈ લીધી છે, અને આ લીલા ધાણા છે, અને આ ધાણા જીરું છે, અને આ તેલ જોઈશે આપણે શાક બનાવવા માટે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું ને આ કડાઈ મૂકશું. આ તેલ મૂકશું આપણે, નાખશું આમાં. તો આપણે રાઈ નાખશું, આ લીલા મરચાં નાખશું, ને આ લસણ નાખશું. આ લસણને આપણે આમાં ધીમા ધીમા ગેસે સડવા દેશું ઘડીક. તો હવે આપણે આમાં દહીં નાખશું અને થોડુંક પાણી નાખશું. આપણે મીઠું નાખશું થોડુંક સ્વાદ પ્રમાણે, અને હળદર નાખશું આપણે થોડીક. આ લાલ મરચું છે એ નાખશું, અને ઘડીક આપણે સડવા દેશું. તો આપણે આ ધાણા જીરું નાખશું અને આ સેવ નાખશું આપણે. આ લસણનું શાક અને બાજરાનો રોટલો પણ બહુ સરસ લાગે છે એમ. આપણને શરદી થઈ હોય તો આપણે આ લસણનું શાક કરીને ખાઈ શકીએ એમ, મજા આવે ખાવાની. તમે ભાખરી સાથે પણ, રોટલી સાથે પણ, રોટલા સાથે, બધાય સાથે આ લસણનું શાક આપણે ખાઈ શકીએ. તો આ શાક આપણું બની ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરશું ને આને નીચે ઉતારી લેશું.
તો આપણે આમાં લીલા ધાણા નાખશું. તો હવે આપણે સર્વ કરશું. તો આ લીલા ધાણા છે એ સર્વ કરશું આપણે. અને આ સેવ સર્વ કરશું. તૈયાર છે લસણનું શાક. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું લસણનું શાક.